ગોવર્ધન નાથ કી જય. કાત્યાયની મહાભાગે મહાયોગિન્યધીશ્વરી નંદ ગોપસુતમ પતિ મે કુરુ તે નમઃ. ચીરહરણ લીલાનું એક નાનકડું એવું પદ લીધું છે, સુંદર પદ છે. મોહન બસન હમારે દીજે. જ્યારે કાત્યાયનીનું વ્રત કરતા હતા કૃષ્ણને પતિ રૂપે પામવા માટે, નંદ ગોપ સુતમ પતિ, કાત્યાયની માતાને વિનંતી કરે છે કુમારિકાઓ કે નંદના લાલા અમારા પતિ તરીકે મળે. ત્યારની વ્રતનું ની લીલાનું અને એ જે ચીરહરણ લીલા થઈ ત્યારનું આ પદ છે. એ કુમારિકાઓ કોણ હતી? એ સોળ હજાર કુમારિકાઓ હતી જે નંદના નંદ બાવાની સેવામાં હતી, નંદાલયમાં હતી. કેટલા વર્ષની હતી? પાંચ વર્ષની, અને પ્રભુ હતા છ વર્ષના. આ લીલામાં કોઈ લૌકિક ભાવ નથી, કોઈ ટીખળ નથી, પ્રભુની કોઈ એવી હરકત નથી. સુંદર રૂપે વ્રત કરી રહી હતી કુમારિકાઓ, પણ એક જ ક્ષતિ હતી કે એ નિર્વસ્ત્ર યમુના નદીમાં નાવા પડી હતી, જે અવૈધ છે. તો એનો પાઠ ભણાવવા માટે અને પોતાને રૂપ બનાવવા માટે, અનુરૂપ બનાવવા માટે પ્રભુએ આ લીલા કરી છે. આપણે જોઈએ આગળ. કુમારિકાઓ નિર્વસ્ત્ર યમુના નદીમાં નાહવા પડી છે કાત્યાયની વ્રત દરમિયાન, ત્યારે પ્રભુ એમના વસ્ત્રો ચુરાવી જાય છે. ત્યારે મોહન વસન હમારે દીજે એ કુમારિકાઓ કે છે. કઈ કુમારિકાઓ? જે સોળ હજાર ઋષિઓ રામના માધુર્ય, રામચંદ્રજીના માધુર્ય રસની ઝાંખી કરી હતી, ત્યારે રામચંદ્રજીને વિનંતી કરી હતી કે અમને તમારા નિત્ય લીલા રસની માંગણી કરી હતી, નિત્ય લીલા રસમાં સદૈવ સ્થાપિત કરો. ત્યારે રામચંદ્રજીએ કહ્યું હતું કે હું તો મર્યાદા પુરુષોત્તમ છું, પરંતુ હા, જ્યારે હું પુષ્ટિ પુરુષોત્તમ બનીને ભૂતલ પર પધારીશ ત્યારે તમારા બધાના મનોરથો પૂર્ણ કરીશ. એ સોળ હજાર ઋષિઓ અત્યારે આ કુમારિકાઓ બનીને આવ્યા છે અને નંદ નંદનને પોતાના પતિ તરીકે માંગે છે. ચીરઘાટ ઉપર થયેલી આ લીલા થઈ, ચીરઘાટ ઉપર બનેલી આ લીલા છે. ગોપીઓ કહી રહી છે, કુમારિકાઓ કહી રહી છે, મોહન બસન એટલે કે વસ્ત્ર, અમારા વસ્ત્ર આપી દો. વસ્ત્ર લઈને નંદ નંદન શ્રી યશોદોત્સંગ લાલિત છ વર્ષના છે, કદંબના વૃક્ષ પર ચડી ગયા છે કે આ ગોપ ગોપીઓ જ્યારે ખબર પડશે એને ત્યારે માગશે. તો ગોપીઓને ખબર પડે છે, કુમારિકાઓને ખબર પડે છે, મોહન બસન હમારે દીજે, અમારા વસ્ત્ર આપી દે કૃષ્ણ, અમારા વસ્ત્ર આપી દે. વારને જાઉં શુનો નંદ નંદન, વારને જાઉં મતલબ રોકવું, રોકે છે એને, રોકીને વિનંતી કરી. વારને જાઉં શુનો નંદ નંદન, શીત લગત તન ભીંજે.
શીતળતા છે, ઠંડી છે, યમુનાજીના જલ ઠંડા છે, શીતલ છે. અમે નિર્વસ્ત્ર છીએ, પાણીમાં ઉભેલી છીએ, જલમાં ઉભેલી છીએ, તન ભીંજે, ભીંજેલું તન છે, તમારા રસથી પણ ભીંજેલું છે. આ પણ ભાવ થાય છે કે પ્રભુ આખી રસ તરબતર છીએ આપના રસમાં. શીત લગત, ઠંડી લાગી રહી છે, શરીર અંગ થરથર કાપી રહ્યા છે. કોન શુભાવ વૃથા અન ઓશર ઇન બાતન કેસે જીજે. કોન શુભાવ વૃથા અન ઓશર, અન ઓશરમાં તે કેવા કર્મ માંડ્યા છે, આ શું કરે છે? કોન શુભાવ વૃથા, વૃથા અન ઓશર કરે છે આ સમયમાં. અમે તારા રસથી ભીંજાયેલા છીએ, દાસીઓ છીએ, પણ આ અન અવસરમાં આ ક્યાં કટાણે કટાણે તું કર્મ માંડી બેઠો છે. ઇન બાતન કેસે જીજે, આવી વાતો થશે તો અમે કેવી રીતે જીવી શકશું? સુની દુઃખ પાવે મહરી યશોમતી જાય કહે અબહીજે. હવે આટલું સમજાવે છે પણ પ્રભુ માનતા નથી, તો હવે બીક બતાવે છે, ધમકી આપે છે, પૂર્ણ પુરુષોત્તમને ધમકી આપે છે, નંદ નંદનને ધમકી આપે છે કે સુની દુઃખ પાવે મહરી યશોદા જાય કહે અબહી જ, હમણાં જ જઈને કહી દઈએ. જાય કહે અબહી, હમણાં જ. કોને? યશોદા માતાને. કે યશોદા માતા તારી આવું સાંભળશે, તારા આવા કર્મ સાંભળશે, આવા ટાણા કટાણા વગરનું તો આ મારા વસ્ત્રો લઈને ઉપર ચડી ગયો છે. આ વાત જો અમે યશોમતી મૈયાને હમણાં જઈને કહી દેશું તો એને બહુ દુઃખ થશે. સુની દુઃખ પાવે મહરી યશોમતી. ધમકીથી પણ પ્રભુ ના માન્યા, એટલે હવે શરણે આવે છે. સામ દામ દંડ ભેદ કરી લીધા, પરંતુ જ્યારે ભક્તો બધું જ છોડી અને શરણમાં આવી જાય છે ત્યારે જ પ્રભુ પ્રાપ્તિ થાય છે. સબ અબલા જલમાં જ ઉઘારી. અરે અમે તો અબલા છીએ, અહીંયા કહેવા માંગે છે નિસાધન છીએ, જલમાં જ ઉઘારી, નિર્વસ્ત્ર છીએ, નિસાધનનો ભાવ બતાવ્યો છે અહીંયા. સબ અબલા જલમાં જ ઉઘારી દારૂણ દુઃખ કેસે સહીજે. કેવી રીતે આ દુઃખ સહન કરીએ અમે? અમારી મર્યાદા, મર્યાદા રૂપી વસ્ત્રો તે હરી લીધા છે. મર્યાદા જ સ્ત્રીની લજ્જા જ સ્ત્રીનું આભૂષણ છે, તો વસ્ત્ર તો તમે હરી લીધા છે, પરંતુ એક મર્યાદા જે અમારી અંદર છે તે હવે અમારી પાસે રહી છે. અમે અને જો અમે અમે નિર્વસ્ત્ર યમુનાજીની બહાર જશું તો એ પણ જશે. એટલે આવું દારૂણ દુઃખ કેસે સહીજે, સહીજે કેવી રીતે સહીએ? પ્રભુ બલરામ હમ દાસી તિહારી, શરણમાં આવી પડી છે. પ્રભુ બલરામ હમ દાસી તિહારી. અહીંયા બલરામ એટલે રામ એટલે રમ, આનંદ, જે પોતાના જે ભક્તોના આનંદ માટે બળ લગાવે એમ કહે છે કે પ્રભુ બલરામ હમ દાસી તિહારી, અમે તો તારી દાસી છીએ, જો ભાવે સો કીજે. ચરણ શરણમાં આવી પડી છે કુમારિકાઓ કે તને જે ઠીક લાગે એ કરજે, પણ વસન અમારે દીજે, પરંતુ તમારા વસ્ત્ર આપી દે. આવી સુંદર વિનંતી પ્રભુને કરે છે. એનું એક સુંદર આ પદ છે, મોહન વસન હમારે દીજે.
શ્રી ગોવર્ધન નાથ કી જય.